તમને આ મેળો જે દેખાઈ રહ્યો છે ઝાખો ઝાખો, એ આપણે અડધે આવેલો છે. મિત્રો, આપણી વાડીમાં સ્ટાર્ટિંગમાં જમરૂક ચાલુ થઈ જાય છે. આ બદામ છે એ પણ ચાલુ થઈ જાય છે. આમાં જમરૂક તમે જોઈ શકો છો કેવી રીતે તોડી રહ્યા છે સોરા ફરીને બકાલું. મિત્રો, જય શ્રી રામ, રાધેશ્યામ બધા મિત્રોને. આપણે આજે આવી ગયા છે આપણી વાડીમાં બકાલું તોડવા. મિત્રો, આપણી વાડીમાં સ્ટાર્ટિંગમાં જમરૂક ચાલુ થઈ જાય છે. આ બદામ છે એ પણ ચાલુ થઈ જાય છે. આમાં જમરૂક આપણે સવારે તોડેલા છે થોડાક, હું તમને બતાવું કે આ તમને સામે દેખાઈ રહ્યું હોય તો જમરૂક એક પીળા કલરનું છે. તો આ અત્યારે દાડમ પણ આપણી વાડીમાં છે ને તેમજ આ તમે આને શું કહેતા હોય એ જરૂરથી કોમેન્ટ કરજો. આને વાલોરઈ કહેવાય, પાંદડી કહેવાય. આ બાફીને જોરદાર મજા આવે છે. તો આ જમરૂક છે. રતન રાડું પાડે છે કે જમરૂક. મિત્રો, તમને સામે એક ઝાડું દેખાઈ રહ્યું હોય એ સામે સુધી આપણી જ વાડી છે. તમને દેખાઈ રહ્યું હોય તો અહીંથી લઈ જે આ મેળો અડધે દેખાઈ રહ્યો છે એને વટીને પણ એક લીમડો છે, ત્યાં સુધી આપણી જમીન છે. તો અહીંયા ગાજર પણ છે ને તેમજ અહીંયા દૂધીના વેલા પણ છે, તમને દેખાઈ રહ્યો હોય તો. અત્યારે આપણે જઈએ અહીંયા. તો મિત્રો, આપણા જે વાડીની અંદર જાંબુડો પણ છે ને અહીંયા બકાલું છે, રીંગણા છે, તેમજ અહીંયા હરેક જાતનું બકાલું છે. તમને રીંગણા બતાવું આપણે. તમે આ જોઈ રહ્યા હોય તો રીંગણા છે મિત્રો. ને અહીંયા જે સોરાફરી કહેવાય તે પણ છે. સોરાફરી, આ સોરાફરી છે. તો મિત્રો, ઘણી જાતનું બકાલું છે આપણી પાસે. તેમજ મિત્રો, આ બીજી જાતની જે સોરાફરી આવે એ પણ છે ને આ દૂધી કહેવાય તે દૂધી પણ છે આપણા ખેતરની અંદરમાં. તો મિત્રો, આ આપણે 2-3 મહિનામાં એકવાર આવી જાય છે અહીંયા ફરવા માટે. અને આ તમને દેખાઈ રહ્યું હોય તો વાલોરના વેલા છે, પાંદડી જે કહેવાય તે. ને મીતુ સામેથી આવી રહી છે, હું પણ એ પણ તમને બતાવું. બધા લોકો બકાલું તોડી રહ્યા છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બધાય બકાલું તોડી રહ્યા છે અને આપણા પાસે તમને આ દૂધી દેખાઈ રહી હોય તો દૂધી છે. તેમજ આપણે વાડીમાં સોરાફરી પણ છે. વિદેશ આટા મારે છે, દિલીપ બકાલું તોડી રહ્યા છે. અને તમે જો મિત્રો પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો તમારો નાનો ભાઈ સમજીને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન ઓન કરી દેવજો, કારણ કે સૌથી પહેલાં અમે વિડીયો અપલોડ કરીએ એટલે તમને જ જોવા મળે. તો આ અમારી વાડી આવેલી છે આપણે જે મોવા કહેવાય ત્યાં.
તો મીતુ અત્યારે સોરાફરી તોડી રહી છે. મીતુ, મયલી સોરાફરી? કેટલી મયલી? એક. તો મીતુને એક સોરાફરી મળી ગઈ છે. બાકી તો આ બધી સોરાફરી તમને દેખાઈ રહી હશે. ને આમેથી રતન ને વિદેશ વિદેશ ઊંધો ઊંધો કાંક કરી રહ્યો છે ને રતન આવી રહ્યો છે. રતન આવી રહી છે, તમે જોઈ શકો છો. ને આ વિદેશ ઊંધો ઊંધો આમ કાંક કરે છે. તો આપણે પણ 4થી 5 સોરાફરી તોડી લીધી છે. એક આ દેખાઈ રહી છે.
હજી ઓલી વાડીમાં જવાનું છે પૈસા તોડવા.
હા, તો આપણે બાજુની વાડીમાં પણ જવાના છે, જે રીંગણા છે ત્યાં ને ના આપણે રીંગણા વાયેલા છે ત્યાં પણ આપણે જવાના છે. તો આ લોકો સોરાફરી તોડી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ દૂધી પણ છે, આપણે દૂધી નથી લઈ જવી, કારણ દૂધી આપણે ખાવામાં મજા ન આવે, દૂધીનો હલવો સારો બને. તો તમને આ મેળો જે દેખાઈ રહ્યો છે ઝાખો ઝાખો, એ આપણે અડધે આવેલો છે. એને વટીને જે તમને લીમડો દેખાઈ રહ્યો છે ત્યાં સુધી આનો છેલ્લો હેઠો આવે છે આપણી વાડીનો. આપણા ખેતરની અંદર અત્યારે હાલમાં જે બાજરો વાયેલો છે, બાજરી કહેવાય તે, ને આ બાજુ આપણે રીંગણા છે, તમને દેખાઈ રહ્યા હોય તો.
ઓલામાં રીંગણા છે એમ તો કે.
આ બધા લોકો તમે જોઈ શકો છો કેવી રીતે તોડી રહ્યા છે સોરાફરીને બકાલું.